જય માતાજી, તમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને કેટલા વાગે? નવ આજુબાજુ થયો, નવ હા નવ આજુબાજુ થયો. આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને કંઈ શાકભાજી બનાવવાનું ચાલુ થઈ ગયું.
વિવાનની હશે એ તો બીજું કોઈ ના હોય. આ ગાડીએ દરવાજો વાંકણ ઉઠે, હવે હું વાંકણ ઉઠે તો હશે મય હારો મૂર્ખ
આજ તો શાક બનશે લસણ, કોથમીર, આવું હોય તું અને આ ફુલેવર, તો શાક બનાવવાના.
આ તો વેરા.
આપણું બ્લોગ જોવાનું ચાલુ છે. જો કાલનો બટાકાવાળો અને મારો યુવાન આવી ગયો.
આવું ખાવાનું છે.
જય માતાજી.
જય માતાજી.
હા.
Guys, good morning.
Guys, good morning guys.
હા, આવ્યો તો
જીતુ બાપા નાના ચકડો ટેણીઓ જબર બોલો. જીતુ પાકા ભાઈ
કોટાવાળા એ રહ્યા. જુઓ, હું લા બધાને મેં નાખું ને એમનો નંબર હોય એટલે નાખી દઉં.
આ તો હું જોઉં હું જીતુ ભાગે
ના હોય.
તો હું જોઉં છું તા ભાઈ કે
હમ એટલે ગાઈસ, બાર વાગી જાય ને આપણે પાછું ચાલુ કર્યું. હવે નવરા થઈ ગયા છીએ. આ બાજુ તો છોકરા નાટક કરતા લાગે, બોલો. અરે ગાડી પર દેખાય નાખતો હતો
હું કે કે મારો કે કે મને કે માર્યો કે દાદાએ,
એમાં ભાઈ ચખાડી
કે દાદાએ માર્યો તો
એક ચાટ કરીને આવીને તે ઉપર.
આ કિલો પેલું તેલ મેં
કે દાદાએ માર્યો.
વળગાડ નથી.
એ હે
તો દાદા ભાઈ મોમો થાય પાછો વળગવા જાય.
હા, તો કાંઈ સોમો થાય જો પાછો આવે. મારી નાખો, મારી નાખો, મારો એને મારો.
રાધે કઈ કને માર્યો તને? દાદાને? હે દાદાને પપ્પુ કાકા બોલાય. પપ્પુ કાકા કે છે પપ્પુ દાદા, પપ્પુ કાકા, કાકા, કાકા.
Babu દાદા, બબુ દાદા, બબુ દાદા,
હા, પપ્પુ
ફાફડા બનાવવાના જ.
બબુ દાદા.
તો ગાઈસ, ફાફડા બનાવવાના છે એટલે આપણે ખાવાનું, એટલે ખાઈને પછી મળીએ.
પીઝા શાક પીવાની હોય તો પીઝા. હું કરીશ રાત ચાર ચાલુ તો કોણ હાલે હ.
મને હા, હું તો જમ થાય
હા, ના ખાવું હોય
હે
તો મને નો આવે.
તો ટોલકી બાર બધું લઈ જઈને હેડ.
હા હા
દી ના દી તો નહીં પીવો યાર.
હા ગાઈસ, ચાર વાગ્યા ને હવે આપણે ખેતરમાં આવી ગયા છીએ અને કૂતરાને પાલે બાલે નાખી દીધો છે અને પછી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો. કૂતરો કૂતરી અને આપણો ગડિયો, ગડિયા ગડુ, લે લે લે. કોરેમોર કોરેમોર ફરે જા હાર્યો. અને ગાઈસ, પેલી બાજુ લાલી ડુંગળી બાબાને ચાલુ હોય, જોઈ લો.
તો ગાઈસ, આપણે ડુંગળી વાવવાનું ફરીથી ચાલુ કર્યું હોય. કાલ વાવી હતી, પમદાળ વાવી હતી, કાલ બટાકા ડુંગળી બે વાવી હતી, પમદાળ ડુંગળી એકલી વાવી હતી અને આજ વા ડુંગળી એકલી જ વાવા આજે. ને લે લે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો ફેરવા આવું છો.
જય જય માતાજી,
જય માતાજી. કેટલી વખત કરાવશે પણ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ થઈ ગયા. બોડું તારું મને
તાર આમ ચો તને કોઈ શું. તો ગાઈસ, ડુંગળી જો આવે આવી જાવ હવે. ઓમ આવી આવો જો.
આઈને જવાબ આવી ને. હા, ભરી ન જવાબ આય ગાઈસ ને ખબર કે અસલ આવે હારે રીતે.
પેલી બાદ ચેન ચેના કતેલો હતો ને, હું ટોકો પાડું જો આવે તો કદાચ, બરોબર હું આવું.
હમ.
તો ગાઈસ, ડુંગળી વાવે તો સુધી આપણે પેલી બાજુ એક કૂતરી વિયાણી છે, તો આપણે જતા આવીએ. કદાચ કરકુલી હાજરમાં હોય તો ચેવો ચેવો હવે જોતા આવીએ. આ કૂતરી હાલ આપણે જે પાર્લે નાખે ને એ કૂતરી વિવાણી છે, તો જોતા આવીએ. ટોકો પાડશું આપણે તો વાળ કૂદીને પેલી બાજુ, પણ વાળ આપણે શું તાર બાંધેલા એટલે હવે જવાનું કોઈ સેટિંગ નહીં. એટલે મારા કાકાને ભાઈ જો રસ્તો હશે તો મારા કાકાને ભાઈ થઈને જઈએ કદાચ, નકર દેખાય તો બરોબર. હું જતા હોઉં તો શું જતા આવીએ કદાચ હોય તો. તો વળી એમના ઓલે કાલથી ખાવા પીવાનું આપણે આગ બંધ કરી નાખીએ, કાલથી વળી આપણે ખાવા લાવીએ. એટલે કૂતરો કૂતરો અવાજ જોતા આવીએ. અહીંથી જશું. મારા કાકાને ભાઈ તો જવાનો છે રસ્તો જ નહીં, આ રસ્તો બુરાઈ ગયો. હવે આટલે જ જવાનું, હવે થઈને જઈએ. તો ગાઈસ, આગળ જતા આવીએ. કદાચ શું ખુલ્લું શેડ હોય ને તો જતે ફાવ. પેલી બાજુ આપણે જે ટ્રેક્ટર લાવવાનો રસ્તો હોય ને એમાં કાકાને ભાઈ જતા આવીએ, કદાચ જો ખુલ્લો હોય તો જતા આવીશું. ફાઇનલી મિત્રો રસ્તે પહોંચી જઈએ. કરકુલે ચો દેખાતો હોય ને, ફાવે એવું જ નહીં. ચી તો જવાનું નહીં, જોઈ લઈએ હું હલો કદાચ કતેલો બતેલો હોય ટોકો બોકો પાડીએ.
લે કુ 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 કુ. લે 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 લે. એટલે આ તો ગાઈસ હતો તો ટોકો પાડે ને અમારે ગડીઓ આવ્યો દોડમ દોડ. એટલે યાર તું યાર કન્ફ્યુઝ થઈ ગયો. બધા આવ્યા જો ગાઈસ, બધા આવ્યા જો. મેં ટોકો પાડીમાં બધે કંપની આખી આવી હતી. તો કાયદેસર મેં હમણાં ટોકો નતો પાડ્યો, તો આરે હું પેલી બાજુ લલી જોડે હતા ને ત્યારે દોડમ દોડ આરા. મેં કાયદેસર આ બાજુ જરા કતેલા કતેલાને ટોકો પાડ્યો હતો અને આવી ગયા મોટા કતેલા. આગળ જાઓ ભાઈઓ, આગળ જાઓ મિત્રો, આગે લાગે ના ફલશો, મારે જવાનું છે આગળ. તો ગાઈસ આ વાળ છે, આપણે વાળ કૂદીને જઈશું. અમારા કાકાનું છે અને આપણું છે, તો વાળ કૂદી જઈએ. જો ગાઈસ ફાવે તો બરોબર, આવું બધું તો શું ફાવે, બાકી આ બધી વસ્તુ પેન્ટ જલ્દી ફાટે. તો ગાઈસ આપણે ફાઇનલી મારા કાકાને મેં તો આવી ગયા છીએ. તો આ વાળ કૂદીને બધા હોય બેઠા, તો આપણે જતા આવીએ, કલકુલે જતા આવીએ, ચેવા છે ખબર પડી રહે. મિત્રો તો કોઈ દેખાતું જ નહીં. કલકુલે બલકુલે હોય જોતા આપણે આ બાજુ હશે લગભગ. એમાં અમે કીધું હે કે આપણું મશીન મેં લીધું એ બાજુ વિયાણી, વચ્ચે બાજુ વિયાણી એ ખબર નહીં. આપણે જતા આવીએ ખરી, જો મળશે તો તમને બતાવીશ. જતા જ ખરી શું થાય તો દેખાતા નહીં કરકુલે. આપણું મશીન આટલામાં ચક્કર તો પેલા લાગ્યું.
તો ગાઈસ, કરકુલે તો ચોય દેખાતા નહીં. મમ્મીને કે વિવાણી ચોકણ વિવાણી એ ખબર નહીં કોઈને. લે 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 લે, કુ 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 કુ. તો ગાઈસ, કરકુલે તો ચાય દેખાતા નહીં. કશો વાંધો નહીં, હેળો મોટો થાય એટલે આવશે ઓટોમેટિકલી, ઓટોમેટિક આપણા જોડે આવશે. તો તો દેખાતો છે જ નહીં. તો ગાઈસ, ચોય હવે નહીં તો મળીએ હવે આપણા ખેતરમાં જઈને, કારણ કે કરકુલે તો જોવા મળે નહીં. ગાઈસ, કરકુલે તો જોવા મળે નહીં, પણ હવે જઈશું પાછા આપણે લલી જોડે, એને થોડું કોમ બમ કરાવીએ. આમ તો આપણે કરકુલે જોવા હતો, તો કરકુલે તો આપણને જોવા મળે નહીં. કશો વાંધો નહીં, મોટા થાય એટલે ઓટોમેટિક આપણા ખેતરમાં આવશે. તો મળીએ આપણા ખેતરમાં જઈને. જય માતાજી. ફાઇનલી ગઈ આપણે આવી ગયા છીએ કમ્પ્લીટ લલી જોડે, અને લલી લાકડા ભાગે. જો લલી લાકડા ભાગે. લલી, જય માતાજી.
બોલો. મારે તો જય માતાજી જ છે, હાજર છે માતા.
તો લાકડા ભાજી લો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ગાઈસ, લલી લાકડા કાઢીને આપણે ડુંગળી તમને બતાવી દઈએ. તો ગાઈસ, ડુંગળી આપણી આ રીતના વાવી છે લલી, જોઈ લે. તો જોઈ લે, આની કાલ આવી હતી, પેલી બાજની આજ વાવી છે.
કેવી થાય હવે જોઈએ. જો કે પાણી તો આપણો હોય હોય જ. આ પગ મસ્કો રહી તો હાલ જ. તો કઈ મોબાઈલમાં મોબાઈલમાં હાલ મારો પગ જતો રહ્યો, રહી ગયો. હું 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 તો શું ફેદી હું જોઈ
કોઈ નહીં, હવે થાતી નહીં હવે.
થાકી. તો કે લલી લાકડા લઈ લીધા, જુઓ. હવે પારો બાંધી દે. એટલે
આ એ લાખા પેલા કર નાખી દેવા.
પારો બાંધી દે એટલે આપણે જઈશું ઘરે. તો ગાઈસ પછી મળીએ.
અરે નાખી તમે આ તો કઈ લઈ લેજે લેજે થોડે નાખીને રે પેલા ખૂણા
તો નાહી દેવાય
કતેલા જોવા છે તો એવું કામ ના આવડે.
કતેલા જોવો પડે છે. તો ગાઈસ પેલી બાજુ પેશો બાઇક પાડે નહીં તો સારું. તો ગાઈસ પેસો તો નીકળી ગઈ બાઇકથી આગળ, કારણ કે મેં ચમ ચૂમ કરીને જોયું તું ખબર, પેસો ભોય ના પાડે બાઇકને, એના માટે મેં જોયું હતું. પણ પેસો બિચારી નેહરી ગઈ શાંતિથી જગ્યા લઈને. અને શું કે તો કોમ પતી ગયું, હવે આપણે જઈએ.
મચ્છર હેરાન કરે, મચ્છર હેરાન કરે.
હે તો ગાઈસ મચ્છર હેરાન કરે લલિત, તો મને આજ તો થાક લાગે એટલે આપણે હવે ઘરે જઈને મળશું. ફાઇનલી ગાઈસ સાત ને વીસ થઈ જઈને આપણે આવી જઈએ છીએ ઘરે.
બધા ખબર સાચા રીતે છે.
એ તો બરોબર, પણ આપણે શું બ્લોગમાં જણાવવું જરૂરી કેવું હોય લલનજી. હવે તો અમારું વિવાન રમા વિવાન, જય માતાજી,
જય તાતા,
જય માતાજી કે.
જય માતાજી.
હા
જય
લલીભાઈ બેઠી હે. લલી રોધી બધી નવરી થઈને બેસી જઈ હે,
બે વાડી પાટા
મજાક કરવા બેઠી.
લડ ખાઈ લઈએ.
લડા તાર તો ગાઈસ ખાવાનું ખાઈ લઈએ. શું કઈ? તો ગાઈસ હવે અમારા જીગલો આવ્યો તો શું કઈ કેન? હા, લહળો લહળો લહળો, ખાઈ લઈએ. હાલો મારા ભાઈ, આપણે ખાવાનું તો ઈચ્છા છે. વિયાતા ખાવાનું ખાઈને આવ્યો હું માં જઈ જાવ તું તો જબરું કે હા ખાઈને આવ્યો. તો ગાઈસ ખાવામાં કોક કોઈ દેખાતું નહીં બહુ.
ફાઇનલી હેડ મરચું
હવે તો મરચું હે, મારે ખાવાની ઈચ્છા નહીં. હું આ શાક બપોરનું.
સવારે રાખું ખાવા, ખવારા મરચું રાખું, હવારે ખાવ
હા, હું ખવાય?
ના ખાવું તો હું ગાંઠિયા ભરી આલું.
તા ભર્યો તો તા ભરિયાલો તો ભરિયાલ દેજે. ના, ખાવાની ઈચ્છા ખાવાની ઈચ્છા ઓછી હે,
શું કહો તો
ખાવાની ઈચ્છા ઓછી.
ખાઈ લો, થોડું ઘણું ખાઈ લો.
તો ગાઈસ મારે ખાવું નહીં, કારણ કે ભૂખ લાગી નહીં. શું કહે?
તો વાટકો ના લાવ.
નહીં ખાવું, રાહ કશું જ નહીં.
દૂધ બપોરે કાચું એટલા
ના, એવું નહીં, ભૂખ લાગી જ નહીં.
તો
તો ગાઈસ લલી ખાવા બેસી ગયો. લલી ખાઈ તું? ઓકે.
ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.
તો ગાઈસ લલી હવે જો એમની શું કરી તેલ લઈ
ખીચડી તેલ
મફુ કાકાને ઘી લાવવું હો ખાવા.
લાવો, બપોરે પછી લાવો.
ચાલે ને?
હારી પાણી ચા લાવો, ચા પીએ ચેવી થાય.
હરીફાની હરીફાની ચા લાવીએ, મફુ કાકાનું ઘી લાવીએ. શું કેવું?
અરે તારી ચાખી નહીં ચાખી માં અમે તો આકાશ પીધો ચીલિયા.
હું
હારી પાણી ચા તો આકાશ પીધી.
ચાણા
રીમા લાઈતી, રીમા આટલી થઈ ચા અસલ થાય હે, મસ્ત ચા થાય હરી પાણી ચા.
ચાણા હમ ના હોય.
પીઓ એક જ ચા પીઓ, વડીલોની ચા.
વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચા, એવું કે.
એમ તો કહું વડીલોની એક જ ચા એમ કહો. આ ચા જો બોલતા નહીં આવે.
શું વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
બધા ઓછું આવે.
તો ગાઈસ ખાવા બેઠી અને આપણે ગાઈસ ખાવા નહીં એટલે આપણે જઈશું દુકાને. તો દુકાને જઈને મળીએ. જય માતાજી. બરોબર ને? ફાઇનલી ગાઈસ આપણે દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે અને હવે ઊંઘવા કરીએ છીએ. અને હવે એકન તો વિવાન ઊંઘ્યો તો. વિવાન, good night.
Good night.
Night.
A good night,
Hi, good night.
good night mummy.
Good night.
Good night. Hi, good night.
હા,
કેમ
ના કરે જવાબ ના લે કને.
વાત તો કાંચો વાત.
હા તો જાજે ને ભાઈ, તમ તારે કાલ જવાનું, એમાં તો કેવું કરે તાર તારા છે બોલ.
હા ભાઈ, એમાં હું કઈ માથી મોટી દેશામાં ના જતી હોય, અમેરિકા ના હોય, ઠીક ના હોય, ડીઝલ ક્યાં તો અમેરિકા જતી હોય.
વિદેશ જતી હોય એવું કરે ને. તો ગાઈસ ગુડ નાઇટ, જય માતાજી.